હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઠંડી ઠંડી ઠંડાઈ અને સાથે તેનું પ્રીમિક્સ પણ બનાવીશું. આ પ્રીમિક્સ એકવાર બનાવીને બેથી ત્રણ મહિના ફ્રીજમાં સ્ટોર પણ કરી શકશો. પછી તમારે જ્યારે ઠંડાઈ પીવી હોય ત્યારે મિનિટોમાં ઠંડી ઠંડી ઠંડાઈ તૈયાર થઈ જશે. પોષ અને મા મહિનાની ઠંડી જાય એટલે ફાગણ મહિનાની ગરમી તમારા દરવાજા ખખડાવે છે અને આ દિવસોમાં શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિના બેલેન્સ માટે એવી વસ્તુ ખાવાની અને પીવાની હોય છે કે જે ગરમી સામે લડવા માટે શરીરને પોષણ અને શક્તિ આપે છે. ઉત્તર ભારતમાં આ ઠંડાઈ નામની રેસીપી વધારે પીવે છે. આ ટેસ્ટી ખૂબ જ હોય છે, સાથે સાથે હેલ્ધી પણ છે. તો આવનારની ગરમીમાં તમે બે દિવસે એકવાર જો આ ઠંડાઈ પીશો તો ગરમીની સામે રક્ષણ મેળવી શકશો. તમે બપોર વચ્ચે બારથી ત્રણ વચ્ચેના ગાળામાં જો તમે એક ગ્લાસ આ ઠંડાઈ પીશો તો તન અને મનને શાંતિનો ખરેખરો અનુભવ થશે. તો ચલો મારી સાથે ગરમીમાં ખૂબ જ ગુણકારી એવી ઠંડાઈ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે ઠંડાઈનો પાવડર બનાવીશું. તો તેના માટે પેનમાં વન ફોર કપ કાજુ, વન ફોર કપ બદામ અને વન ફોર કપ પિસ્તા એડ કરીને ગેસની સ્લો ફ્લેમ પર ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈએ. ફક્ત એકથી દોઢ મિનિટ જ ડ્રાયફ્રૂટને આપણે રોસ્ટ કરવાના છે. કાજુ, બદામ અને પિસ્તાનું માપ સરખું જ રાખવાનું છે. ડ્રાયફ્રૂટને વધારે પડતા રોસ્ટ નથી કરવાના. તેમાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જાય અને થોડા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી રોસ્ટ કરીશું, એટલે તેનો સરસ પાવડર તૈયાર થાય. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં બે ટેબલ સ્પૂન ખસખસના બી, બે ટેબલ સ્પૂન મગજતરીના બી, બે ટેબલ સ્પૂન વરિયાળી અને પંદર નંગ એલચી સાથે પચીસ જેટલા સફેદ મરી. જો તમારી પાસે સફેદ મરી ના હોય તો કાળા મરી પણ લઈ શકો છો. સાથે બે ચપટી કેસર એડ કરીશું. તો બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે, પણ કઢાઈ ગરમ હોવાથી આ બધી જ વસ્તુ ક્રિસ્પી થઈ જશે, એટલે પાવડર સરસ તૈયાર થશે. એકાદ મિનિટ મેં ગરમ કઢાઈમાં હલાવ્યું. હવે આ બધી જ સામગ્રીને ઠંડી થવા દઈએ.
તો બધી જ સામગ્રી હાથથી અડીએ તો બિલકુલ ઠંડી થઈ ગઈ છે. તો તેને મિક્સર જારમાં એડ કરી દઈએ અને સાથે તેમાં વન ફોર ટીસ્પૂન તજનો અને બે ચપટી જાયફળનો પાવડર એડ કરી દઈએ. ઠંડાઈમાં જાયફળ અને તજની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે આપણે ઠંડાઈને વધારે ઠંડી બનાવવા માટે બે ટેબલ સ્પૂન દેશી ગુલાબની સુકેલી પાંદડી એડ કરીને તેને પીસી લઈએ. તમે જુઓ, આ રીતનો પાવડર તૈયાર થઈ ગયો છે. તો ઠંડાઈ માટેનું પ્રીમિક્સ બનીને તૈયાર છે. આ પ્રીમિક્સને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. અને જ્યારે પણ તમને ઠંડાઈ પીવાનું મન થાય અથવા તો કોઈ મહેમાન આવે તો ત્યારે ફટાફટ બે જ મિનિટમાં ઠંડાઈ બનાવીને એન્જોય કરી શકો છો. તો ચલો આ જ પાવડરમાંથી ઠંડાઈ ડ્રિંક બનાવીએ. તો તેના માટે બાઉલમાં ચાર ટેબલ સ્પૂન ઠંડાઈ પાવડર લીધો છે. તેમાં ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. જેટલો પાવડર લ્યો તેટલું જ પાણી ઉમેરવાનું છે. પાંચસો ગ્રામ દૂધની ઠંડાઈ બનાવવા માટે ચાર ટેબલ સ્પૂન જેટલો પાવડર ઇનફ છે. સારી રીતના મિક્સ કરી લઈએ. તમે પાણીની જગ્યાએ દૂધમાં પણ પલાળી શકો છો અને ડાયરેક્ટ દૂધમાં પીસીને પણ બનાવી શકો છો. પણ આજે આપણે ઠંડાઈ બનાવીએ છીએ એટલે તેમાં આપણે મસાલા ઉમેર્યા છે, જેમ કે બદામ. બદામ તાસીરની ગરમ હોય છે એટલે તેને ખાસ આ રીતના પલાળીને જ બનાવજો. બદામ પલાળો એટલે તે ઠંડી થઈ જાય છે. સારી રીતના મિક્સ થઈ જાય પછી તેને એક કલાક પલાળવા દઈશું એટલે મસાલા સારી રીતના પલળી જાય. જો તમારી પાસે ટાઈમ હોય તો બે કલાક પલાળો તો વધારે બેસ્ટ. એક કલાક પછી જોઈએ તો ડ્રાયફ્રૂટ સારી રીતના ફૂલી ગયા છે અને કેસરના લીધે કલર પણ મસ્ત મજાનો આવ્યો છે. તો હવે આ મિશ્રણને મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે ગળપણ માટે ચાર ટેબલ સ્પૂન જેટલી મિશ્રી એડ કરીશું. મિશ્રીની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને સારી રીતના પીસી લઈએ. ચાર ટેબલ સ્પૂન પાવડરની સામે ચાર ટેબલ સ્પૂન પાણી અને ચાર ટેબલ સ્પૂન મિશ્રી લીધી છે. હવે આપણે પાંચસો ગ્રામ અને કપથી માપીએ તો બે કપ દૂધ લીધું છે. દૂધને ગરમ કરીને રૂમ ટેમ્પરેચર પર આવે પછી તેને મેં ફ્રીજમાં ઠંડુ કરી લીધું છે. હવે ઠંડા દૂધમાં આપણે તૈયાર કરેલ મિશ્રણ ઉમેરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. મિક્સર જારમાં થોડું દૂધ એડ કરીને તેને પણ દૂધમાં એડ કરી દઈએ અને ફરી સારી રીતના મિક્સ કરી લઈએ.
તો આપણી ઠંડી ઠંડી ઠંડાઈ તૈયાર છે. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો તેના માટે ગ્લાસમાં બે બે આઈસના ટુકડા એડ કરીશું, પછી ઠંડાઈ સર્વ કરીશું. તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં શરીરને ઠંડકની સાથે તાકાત આપે તેવી ઠંડી ઠંડી ઠંડાઈ તૈયાર છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. ઉપરથી પિસ્તાની કતરણથી સજાવીશું. ઠંડાઈ પીતી વખતે થોડી કતરણ મોઢામાં ચવાશે ને તો પીવાની ખૂબ જ મજા આવશે. સાથે કેસરથી પણ સજાવીશું. તો જોતાં જ પીવાનું મન થઈ જાય તેવી ઠંડાઈ બની છે ને બાકી તો વાટ કોની છે? બનાવો ઠંડાઈ પ્રીમિક્સ અને તેમાંથી બનાવો ફટાફટ ઠંડી ઠંડી ઠંડાઈ. તો મિત્રો, તમને આ ઠંડાઈ બનાવવાની રીત કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.